તો અહીંયા બધા રખડી ફ્રી થઈ અને પછી હવે અમે મેગી ખાવા પહોંચી ગયા છે. પહાડોમાં અમે હાવ આમ ઉપર પહોંચી ગયા છે ભાઈ. પહાડોમાંથી રસ્તો કાઢ્યો છે, બહુ મજા આવે. હું તો કહું એકવાર આવી જ જાજો તમે લોકો ઋષિકેશ ટાઈમ કાઢીને. અમે હાવ પહાડમાં ઉપર ઠેઠ આવી ગયા છે. પહાડોમાંથી જે રસ્તો કાઢ્યો છે ખરેખર જો તમને નીચેનો વ્યૂ બતાવું. એકવાર તમે લોકો રસ્તો જો, આડા અવળો ટેડો મેડો એકદમ. અહીંયા ઘર બનાવીને રહીએ, વાહ. એ ફાઇનલી નીલકંઠ મંદિરે પહોંચી ગયા છીએ. રસ્તો ભાઈ ઓહો, બહુ આડા અવળો રસ્તો છે. હવે અમે દર્શન કરવા પહોંચી ગયા છે. બહુ ભીડ છે. જો દર્શન થાય તો હું તમને કરાવું, બાકી બહુ ભીડ છે. એવડી મોટી લાંબી લાઈન છે, આમાં દર્શન તો થાય કે ન થાય કઈ શક્ય નથી દર્શન કરવા, કારણ કે બહુ ભીડ છે ને બહુ ટ્રાફિક છે. ઓહો, આમાં દર્શન થાય એમ છે નહીં. તો અમારે કંઈ વધારે ધક્કામુક્કીમાં જવું નહોતું, એટલા માટે અમારો દર્શનનો વારો તો આવી ગયો, પણ ત્યાં એટલી ધક્કામુક્કી હતી ને એટલી ટ્રાફિક હતી તો ફટાફટ દર્શન કરી અને અમે લોકો નીકળી ગયા. શાંતિથી દર્શન અહીંયા પણ ન થયા મહાદેવના, ખાલી નાની એવી મૂર્તિ જ દેખાણી ત્યાં. તો ક્યારે પણ ઋષિકેશ આવો ફરવા તો નીલકંઠ મહાદેવે ક્યારેય ન આવતા, કારણ કે અહીંયા અમે લોકો લાઈનમાં ઊભા અને દર્શન ન થયા. ખાલી નાનકડી એવી શંકર ભગવાનની મૂર્તિ છે, પણ એનાય દર્શન થતા નથી અને લાઈન બહુ મોટી. તમારું બે કલાકે લાઈનમાં વારો આવે દર્શન કરવાનો અને એ પણ દર્શન થતા નથી. એટલે ક્યારેય ઋષિકેશ ફરવા આવો એટલે નીલકંઠ મહાદેવ ન આવતા. બધું નીચે ફર્યા જેવું છે એ બધું ફરી લેજો, પણ નીલકંઠ મહાદેવ ન આવતા. ખાલી વ્યૂ જોવા આવવું હોય ને તો આવજો.
ફોટો બતાવ્યો અમને, લાઈન બતાવી.
તો દર્શન કરીએ અને મારા મમ્મીની બધા પાછળ હે, હું આગળ આવી ગઈ છું. આવીએ ત્યારે તો એટલા ખુશ હોઈએ ને કે ભાઈ વ્યૂ જોવું છે ને ઓલું જોવું છે ને, પછી ટેટી પાકી રહ્યા છે. તો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કહેજો. મળીએ પાછા આગલા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દાસારામ. વ્લોગ સારો લાગ્યો તો લાઈક, કેમ કોમેન્ટ અને શેર કરી દેજો. તો આ સાઈડ અમે લોકો આ ડુંગર ચડી અને પાછા રિટર્ન થઈ ગયા છે. તો નીલકંઠ મહાદેવથી દર્શન કરીને અમે લોકો પાછા રિટર્ન થઈ ગયા છે. ખરેખર દર્શન કરી અને થાકી ગયા ને એમ કહીએ તો હાલે. ગયા ત્યારે બહુ ખુશ હતા કે ભાઈ જઈએ છીએ અને વ્યૂ જોવા જવું, પણ હવે ટેટી પાકી ગઈ છે. તો અમે લોકો ઋષિકેશ જવાનો રસ્તો ભૂલી ગયા. આ લોકો રસ્તો સિંધાડે હે. તો અમે લોકો ઋષિકેશ જવાનો રસ્તો ભૂલી ગયા છીએ. અધવચારે અમે નીલકંઠથી આવતા હતા તો રસ્તો ભૂલી ગયા. અધવચ્ચે આમ આમ કરી ગમે ત્યાંથી ગાડી ગાડીયું અને ફાઇનલ હવે પાછા પહોંચ્યા છીએ. તો અમે લોકો સવારના આઠ વાગ્યાના ગયા હતા, તો ખાલી અમે ખાલી કેવું નીલકંઠ નીલકંઠે દર્શન કર્યા. આઠ વાગ્યાના ગયા હતા ને ત્યારે પાંચ વાગ્યા પાછા રિટર્ન થયા છે. અત્યારે પાંચ વાગ્યા છે ને અત્યારે પાંચ વાગ્યા અમે પાછા રિટર્ન થયા છે અને ખાલી દર્શન તો થયા નહીં નીલકંઠે.